નમસ્કાર મિત્રો, The વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. ફરી એક વખત આપનું સ્વાગત છે એક નવી વિધાનસભાના ધારાસભ્યોના ઇતિહાસને લઈ અને અમે આજે આવી ગયા છીએ આપની વચ્ચે. જી આ મિત્રો, આજે આપણે વાત કરવી છે પાલીતાણા વિધાનસભાની, કે જ્યાં ભાવનગર જિલ્લામાં આવેલી આ પાલીતાણા વિધાનસભામાં કેટલા ધારાસભ્યો અત્યાર સુધીમાં ચૂંટાઈને આવ્યા હતા, સૌ પ્રથમ ધારાસભ્ય કોણ હતા, ક્યારથી ત્યાં વિધાનસભા એસ્ટાબ્લિશ કરવામાં આવી, અસ્તિત્વમાં આવી, ત્યાંના સૌપ્રથમ ધારાસભ્ય, ત્યાંના વર્તમાન ધારાસભ્ય સુધી તમામની આપણે આજે વાત કરવાના છીએ. સાથે સાથે આપણે એ પણ જાણવાના છીએ કે કઈ જ્ઞાતિનું ત્યાં જોર જોવા મળી રહ્યું છે, કઈ જ્ઞાતિ ત્યાં બહુમતીમાં છે. બીજું આપણે એ પણ જોવાના છીએ કે પાલીતાણાની વિધાનસભામાં કઈ કઈ પાર્ટીએ પોતાનો પરચમ લહેરાવવામાં સફળ ગઈ છે, કઈ પાર્ટીનો પાલીતાણાને ગઢ માનવામાં આવે છે, ત્યાં કેટલા ઉમેદવારો ક્ષત્રિય સમાજમાંથી વિજયી બન્યા હતા, કેટલા ઉમેદવારો કોળી સમાજમાંથી વિજયી બન્યા હતા, શું છે ત્યાંનું રાજકીય ગણિત. વાત કરીએ આપણે પાલીતાણા વિધાનસભાની, તો મિત્રો પાલીતાણા વિધાનસભામાં પાલીતાણા શહેર, પાલીતાણા તાલુકો અને એ સિવાય સિહોરના પણ કેટલાક ગામોનો સમાવેશ કરવામાં આવે છે. જી આ મિત્રો, પાલીતાણા શહેર અને પાલીતાણા તાલુકાની સિવાય સિહોર તાલુકાના પણ કેટલાક ગામોના મતદારો એ પાલીતાણાની વિધાનસભામાં મતદાન કરતા હોય છે. ત્યારે આપણે વાત કરીએ જ્ઞાતિના ગણિતની, તો સૌથી વધારે સંખ્યા કોળી સમાજના લોકોની પાલીતાણા વિધાનસભામાં જોવા મળે છે. જી આ મિત્રો, કોળી જ્ઞાતિ આ બેઠક ઉપર પ્રભુત્વ ધરાવતી જ્ઞાતિ તરીકે અસ્તિત્વમાં આવે છે. ભાવનગર જિલ્લામાં આ બેઠક આવેલી છે. વિધાનસભા એમના નામની વાત કરીએ તો મિત્રો, આજે પાલીતાણાના વિધાનસભાની જે બેઠક છે એમને 102 એવું નામ આપવામાં આવ્યું છે. જી આ મિત્રો, પાલીતાણાની જે વિધાનસભાની બેઠક છે એને 102 એટલે કે 102 વિધાનસભા એવું નામ આપવામાં આવ્યું છે. ત્યારે હવે આપણે શરૂઆતથી શરૂ કરીએ કે ત્યાંના સૌપ્રથમ ધારાસભ્ય કોણ હતા, કઈ પાર્ટીમાંથી આવ્યા હતા અને કઈ જ્ઞાતિમાંથી આવતા હતા. વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો, માત્ર ને માત્ર The Vavad પર.
આઝાદી પૂર્વે પાલીતાણા એ સ્વતંત્ર રજવાડું હતું, જ્યાં ગોહિલ રાજવંશના રાજવીઓએ શાસન કર્યું હતું. આઝાદી આવ્યા બાદ ઈસવીસન 1947 પછી પાલીતાણા એ ગુજરાત અને બોમ્બે એવા સંયુક્ત રાજ્યનો હિસ્સો બન્યું. એ સમયે ઈસવીસન 1952માં પાલીતાણાના સૌપ્રથમ ધારાસભ્ય તરીકે જોરસિંહ કસળસિંહ ઇન્દ્રાણી વિજેતા બની અને આવે છે. તેઓ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી આવતા હતા અને પાલીતાણા બોમ્બે નામની વિધાનસભાના સૌપ્રથમ ધારાસભ્ય થવાનું બહુમાન આ જોરસિંહ કસળભાઈ ઇન્દ્રાણી નામના વ્યક્તિએ મેળવ્યું હતું. સાથે સાથે આપને એ પણ જણાવી દઈએ કે આ જોરસિંહ કસળસિંહ ઇન્દ્રાણી હતા, તેઓ એક કવિ તરીકેની છાપ પણ ધરાવતા હતા. એની એ વિશેષતા પણ આપને જણાવી દઈએ કે ત્યારે જ એ જ સાલમાં એમના ધર્મપત્ની કસ્તુરીબેન જોરસિંહ ઇન્દ્રાણી એ બાજુની વિધાનસભા તળાજામાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈ અને આવ્યા હતા.
પાલિતાણાના સૌપ્રથમ ધારાસભ્ય જોરસિંહ એ બ્રહ્મભટ્ટ બારોટ સમાજમાંથી આવતા હતા. ત્યારબાદ ઈસવીસન 1957ની વિધાનસભામાં જોરસિંહના પત્ની કસ્તુરીબેન જોરસિંહ ઇન્દ્રાણી એ ધારાસભ્ય તરીકે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી ચૂંટાઈ અને આવે છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત એક સ્વતંત્ર રાજ્ય તરીકે ઈસવીસન 1960માં અસ્તિત્વમાં આવે છે અને નવી વિધાનસભાની ચૂંટણીઓ ઈસવીસન 1962માં યોજાય છે. આ ચૂંટણીમાં ઝાલાવાડિયા વલ્લભભાઈ ભીમજીભાઈ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી 11,423 મતો મેળવી વિજેતા થાય છે. તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવાર બટુકભાઈ હરગોવિંદ દાસ કે જેઓ ઇન્ડિપેન્ડન્સ લડ્યા હતા, તેઓ 9266 મતો મેળવવામાં સફળ થાય છે. વાત કરીએ ઈસવીસન 1967ની વિધાનસભા ચૂંટણીની, તો તેમાં ડી જે પટેલ નામના વ્યક્તિ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી 14,450 મતો મેળવવામાં સફળ થાય છે, જ્યારે તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવાર બટુકરાય વોરા કે જેઓ ઇન્ડિપેન્ડન્સ લડ્યા હતા, તેઓ 9782 મતો મેળવવામાં સફળ થાય છે. વાત કરીએ ઈસવીસન 1972ની પાલિતાણા વિધાનસભાની, તો આ વિધાનસભામાં બટુકરાય વોરા કે જેઓ સીપીઆઈ નામની પાર્ટીમાંથી ચૂંટણી લડે છે, 11,996 મતો મેળવી તેઓ વિજેતા થાય છે. તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવાર દલસુખરામ જે ગોધાણી કે જેઓ સ્વતંત્ર લડ્યા હતા, તેઓ 11,618 મતો મેળવે છે. વાત કરીએ ઈસવીસન 1975ના પાલિતાણા વિધાનસભાના ઇલેક્શનની, તો તેમાં સૌપ્રથમ ક્ષત્રિય ઉમેદવાર કેસરીસિંહજી સરવૈયા એ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી 16,296 મતો મેળવી ભવ્ય વિજય હાંસલ કરે છે. આપને જણાવી દઈએ કે કેસરીસિંહ સરવૈયા એ કંજરડાના વ્યક્તિ હતા. તેઓ સ્વતંત્ર સેનાની તરીકે પણ સેવા આપી ચૂક્યા હતા. સાથે સાથે સરવૈયા રાજવંશના તાલુકદાર પરિવારમાંથી તેઓ આવતા હતા. તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવાર પટેલ દનસુખલાલ જયરામભાઈ કે જેઓ સ્વતંત્ર લડ્યા હતા, તેઓ 13,121 મતો મેળવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ ઈસવીસન 1990ના વિધાનસભા ઇલેક્શનની, જેમાં ડાભી નટુભાઈ ભીખાભાઈ સ્વતંત્ર રીતે ચૂંટણી લડી 16,097 મતો મેળવે છે. જેમના પ્રતિસ્પર્ધી ઉમેદવાર સરવૈયા જયવંતસિંહ કેસરીસિંહ કે જેઓ આઈએનસી 1માંથી લડ્યા હતા, 13,704 મતો મેળવવામાં જયવંતસિંહ સફળ થયા હતા. આ એ જ જયવંતસિંહ છે કે જેઓ આગળ જઈ અને જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે પણ વિજેતા થયા હતા. ત્યારબાદ ઈસવીસન 1985ના ઇલેક્શનની વાત કરીએ તો સમા મજીદભાઈ દાદાભાઈ કે જેઓ આઈએનસીમાંથી 21,345 મતો મેળવવામાં સફળ થાય છે અને વિજેતા બને છે. પ્રતિસ્પર્ધી બલ્લર ગોરધનભાઈ હરિભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી 11,322 મતો મેળવવામાં સફળ થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ ઈસવીસન 1990ના ઇલેક્શનની, તો આ ઇલેક્શનમાં પ્રવીણસિંહજી જાડેજા જનતા દળ નામની પાર્ટીમાંથી 36,080 મતો મેળવી વિજય દર્જ કરાવે છે. તેમના પ્રતિસ્પર્ધી બલ્લર ગોરધનભાઈ હરિભાઈ ઇન્ડિપેન્ડન્સ લડ્યા હતા, તેઓ 17,562 મતો મેળવવામાં સફળ થાય છે. ત્યારબાદ વાત કરીએ ઈસવીસન 1995ના ઇલેક્શનની, તો આ ઇલેક્શનથી ભારતીય જનતા પાર્ટીના ગઢ તરીકે પાલિતાણા ઉભરી અને આવ્યું હતું અને સૌપ્રથમવાર ભારતીય જનતા પાર્ટીએ આ ઇલેક્શનમાં વિજય મેળવ્યો હતો.
ગોટી કુરજીભાઈ કે જેઓ આ વિધાનસભા ઇલેક્શનમાં 39,561 મતો મેળવી વિજય દર્જ કરાવે છે. તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવાર જાડેજા પ્રવીણસિંહ કે જેઓ આઈએનસીમાંથી 32,954 મતો મેળવવામાં સફળ થાય છે. આ રીતે ભારતીય જનતા પાર્ટીની પાલિતાણામાં શુભારંભ થાય છે. ત્યારબાદ વાત કરીએ 1998ના ઇલેક્શનની, તો એમાં ફરી વખત ગોટી કુરજીભાઈ રામજીભાઈનો ભારતીય જનતા પાર્ટીમાંથી 33,108 મતો મેળવી વિજય થાય છે. તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવાર ગોધાણી દલસુખભાઈ જયરામભાઈ કે જેઓ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી 19,853 મતો મેળવવામાં સફળ રહે છે. વાત કરીએ 2002ના ઇલેક્શનની, તો તેમાં માંડવિયા મનસુખભાઈ લક્ષ્મણભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી 40,495 મતો મેળવવામાં સફળ થાય છે. તેમના પ્રતિસ્પર્ધી ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના વેગડ કરશનભાઈ ભીખાભાઈ 38,079 મતો મેળવવામાં સફળ થાય છે. મિત્રો, અત્રે આપણે જણાવી દઈએ કે ભારતના હાલના આરોગ્ય મંત્રી તરીકેની સેવા આપનારા પોરબંદરના વર્તમાન સાંસદ અને ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતાઓમાં ગણના થતી હોય એવા મનસુખભાઈ માંડવિયા 2002માં પાલિતાણામાંથી વિધાનસભાનું ઇલેક્શન લડ્યા હતા અને ખૂબ જ સારા મતો મેળવી વિજય પણ પ્રાપ્ત કર્યો હતો. ત્યારબાદ આપણે વાત કરીએ ઈસવીસન 2007ના ઇલેક્શનની, તો આ ઇલેક્શનમાં સરવૈયા મહેન્દ્રસિંહ પરાક્રમસિંહ ભારતીય જનતા પાર્ટીમાંથી 50,939 મતો મેળવી અને ભવ્ય વિજય પ્રાપ્ત કરે છે. તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવારની વાત કરીએ તો કાતરોડિયા લાભુભાઈ પોપટભાઈ કે જેઓ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી 31,545 મતો મેળવવામાં સફળ થાય છે. 2012ના ઇલેક્શનની વાત કરીએ તો પ્રવીણભાઈ ઝીણાભાઈ રાઠોડ એક ઇતિહાસ રચે છે. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી 69,396 મતો મેળવી ભવ્ય વિજય હાંસિલ કરે છે. પ્રતિસ્પર્ધી ભારતીય જનતા પાર્ટીના મહેન્દ્રસિંહ સરવૈયા 55,071 મત મેળવે છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે દાયકાઓથી ભારતીય જનતા પાર્ટીનો ગઢ બનેલા પાલીતાણામાં પ્રવીણભાઈ રાઠોડ ભવ્ય વિજય પ્રાપ્ત કરી અને ગાબડું પાડવાનો પ્રયત્ન કરે છે. પરંતુ 2017ના ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીનું ભવ્ય કમબેક થાય છે. બારૈયા ભીખાભાઈ રવજીભાઈ કે જેઓ 69,489 મતો મેળવી ભવ્ય વિજયની પ્રાપ્તિ કરે છે. તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવાર રાઠોડ પ્રવીણભાઈ ઝીણાભાઈ કે જેઓ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી આવતા હતા, તેઓ 55,290 મતો મેળવવામાં સફળ થાય છે. પરંતુ આ ઇલેક્શનમાં બારૈયા ભીખાભાઈ રવજીભાઈનો જંગી બહુમતીથી વિજય થાય છે અને ભારતીય જનતા પાર્ટીનો પણ કમબેક થાય છે. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ પાલીતાણાના છેલ્લા વિધાનસભા ઇલેક્શનની, એટલે કે 2022ના ઇલેક્શનની, તો આ ઇલેક્શનમાં પણ ભીખાભાઈ રવજીભાઈ બારૈયા પુનરાવર્તિત થાય છે અને જંગી બહુમતીથી તેઓ વિજય હાંસિલ કરે છે. આ વખતે ભીખાભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી ક્યારેય કોઈ ઉમેદવારને ન મળ્યા હોય એટલા મત મેળવે છે. 81,568 મતો મેળવી બારૈયા ભીખાભાઈ ભવ્ય જીત હાંસિલ કરે છે. જ્યારે તેમના પ્રતિસ્પર્ધી રાઠોડ પ્રવીણભાઈ ઝીણાભાઈ 53,991 મતો મેળવવામાં સફળ થાય છે. આપણે જણાવી દઈએ કે 22ની ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ ખેલાયો હતો, જેમાં આમ આદમી પાર્ટી પણ મેદાનમાં હતી.
ખેની ઝીણાભાઈ પરસોત્તમભાઈ પણ આ ચૂંટણીમાં 25,019 મતો મેળવવામાં સફળ થાય છે. તો મિત્રો, આ હતું પાલિતાણાના ધારાસભ્યોનો ઇતિહાસ. કયા ધારાસભ્યએ કેટલા મત મેળવ્યા, કઈ પાર્ટીએ કેટલા વર્ષ સુધી શાસન કર્યું, કઈ જ્ઞાતિ અને કઈ જાતિના સમીકરણોએ આ બેઠક ઉપર કામ બતાવ્યું, એ તમામ બાબતે આપણે આ વિડીયોમાં વાત કરી. વધારે ને વધારે આવા વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો માત્ર ને માત્ર The Vavad પર.